સોસાયટીમાં રહેતો સુરેશ ઉર્ફે સલમાન ગોસ્વામી સામે ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. સુરેશની ઘર નજીકમાં રહેતા પરિચિતની માસૂમ બાળકી ઉપર ખરાબ દાનત હતી. બે જુલાઈના બપોરના સમયે છ વર્ષની માસૂમ બાળકીના માતા પિતા કામ અર્થે બહાર ગયા હતા. આ દરમિયાન માસૂમ તેના દાદા દાદી પાસે અને તેના નાના ભાઈ સાથે ઘરમાં રમતી હતી. આ તકનો લાભ ઉઠાવી સુરેશ ઉર્ફે સલમાન તેમના ઘરે પહોંચ્યો, જ્યાં શરૂઆતમાં તો માસૂમ બાળકીના દાદા સાથે વાતચીત કરી સમય પસાર કર્યો. ત્યારબાદ માસૂમ બાળકીને બિસ્કીટ અપાવવાની લાલચે પોતાની સાથે લઈ ગયો અને બાળકીને પોતાના ઘરમાં લઈ જઈને નરાધમ સુરેશ ઉર્ફે સલમાને દુષ્કર્મ આચર્યું. તેના કારણે બાળકીએ બૂમાબૂમ કરી રડવાનું શરૂ કરી દીધું, જેને લઈ દરવાજો ખોલી નરાધમ નાસી છૂટ્યો હતો. આ દરમિયાન એક મહિલાએ દરવાજો ખખડાવતા માસૂમ બાળકી લોહીલુહાણ હાલતમાં મળી આવી અને તકનો લાભ લઈ સુરેશ ત્યાંથી ફરાર બન્યો. બનાવને પગલે બાળકીને તાત્કાલિક સારવાર માટે સહારા દરવાજા સ્થિત સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી, તો હાલ તો તે સારવાર હેઠળ છે. ઉલ્લેખનીય છે કે બનાવને પગલે બાળકીના પરિવારજનો ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સુરેશ ઉર્ફે સલમાન ગોસ્વામી સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડિંડોલી પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ પણ હાથ ધરી હતી, જેથી ગણતરીના જ કલાકોમાં આરોપી સુરેશને ઝડપી પાડવામાં આવ્યો.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક નાની દીકરી જે પાંચથી છ વર્ષની છે, એના ઉપર એક વ્યક્તિએ દુષ્કૃત્ય આચર્યું હતું. જે અનુસંધાને પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ પાસઠ બે મુજબ અને પોક્સોની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. આ ગુનો દાખલ કરી અને પોલીસે જે આરોપી છે એને ગણતરીના કલાકોમાં જ પકડી લીધેલ હતો. ત્યારબાદ જે જરૂરી પુરાવા હતા એ પણ સાથે રાખ્યા હતા અને સમગ્ર વિગત મળતા એને આ ધરપકડ કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ અમે તપાસી તપાસ કરી રહ્યા છીએ. અત્યારે જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ એ પડોશી છે આ દીકરીનો અને એના પરિચયમાં જ હતો. જ્યારે દીકરીને કોઈને કોઈ બહાને, જેમ કે કંઈ ખાવાનું આપવાના અથવા ચોકલેટ કે એવું કોઈ બહાને એને ત્યાંથી લઈ ગયો હતો અને પોતાના ઘરમાં લઈ જઈને આ દુષ્કૃત્ય આચર્યું હતું. જ્યારે દીકરી મળી આવી હતી ત્યારે એની કન્ડિશન થોડી ખરાબ હતી, એના બ્લીડિંગ થયું હતું, એને લોહીના નિશાનો પણ હતા. આ ઉપરાંત જે આરોપી હતો એ પણ કઢંગી હાલતમાં હતો. આ મુજબની પરિસ્થિતિ એ સીન ઓફ ક્રાઇમમાં હતી. પોલીસે ત્યારબાદ આરોપી ત્યાંથી ભાગી ગયો હતો. પોલીસે ખૂબ જ ગણતરીના કલાકોમાં આરોપી સુધી પહોંચી ગઈ હતી.
ડાયમંડ નગરી સુરતમાં.